નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર રાજ્યની સાથે mahisagar જિલ્લામાં આજરોજ પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત જિલ્લા કલેકટર નેહા કુમારીએ લુણાવાડા તાલુકાના કોઠા આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે બાળકને પોલીયોનાં બે ટીપાં પીવડાવી દરેક બાળકને પોલીયોનાં બે ટીપાં પીવડાવવા અપીલ કરી છે. આજરોજ mahisagar જિલ્લામાં પલ્સ પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત 0થી 5 વર્ષના અંદાજિત બાળકો 1,37,500ને પોલિયોની રસી પીવડાવવામાં આવશે. જિલ્લામાં કુલ 550 બૂથ પર 2477 કર્મચારીઓ દ્વારા પોલિયોની રસી પીવડાવવામાં આવશે. 516 સ્થાયી બૂથ તેમજ છૂટાછવાયા વિસ્તારોમાં રહેતા કુટુંબોના બાળકોને 14 મોબાઈલ બૂથ દ્વારા અને જાહેર સ્થળોએ 20 ટ્રાન્ઝિશન બૂથ દ્વારા પોલિયોની રસી પીવડાવવા માટે આયોજન કરવામાં આવેલ છે.